અરે કેટલી વાર લે ચા મેલે આમ? આ ચાંદનો પેઠ્યો મેં ચા મેલવા.
અલ્યા બાપા, એ તો ગેસ હતો કે તે મૂકીને આવજો, આ તો ચૂલા પર મૂકવાનો.
આ તો પેટમાં બલાડો બોલે બોલ.
લે
તો ભાઈ તું લાઈ.
આ ટરચો ને ટરચો રહ્યો આખી જિંદગી.
હા,
શું પી પી કરો?
અરે ચાંદની ભૂખ લાગી હતી, 4 વાગવા આયા.
આ તારો હગો બધું ભરી જશે મય.
મેલ. હા, અત્યારે સારું લાગ્યું.
અપ્પા ના બેઠા તો તું લે શું અપ્પા કરો?
એટલે ભાઈ અપ્પા કરવા પડે.
તબિયત પાણી તો મજામાં ને?
તબિયત તારું કાલની તબિયત થોડીક બગડી છે.
તો બેહવા ગયા તા તે ચવાણું જ નતા ખાઈ ગયા ને બેહણામ?
અરે આ બે ડીશો ઝાપટી ખાઈ ગયો ચવાણું તો.
ભાઈ તારું ઓઝરું કે પેટ? હા
મને ભૂખ તો લાગે શિયાળાની, એટલે મેં તો ઝાપટ્યું.
હાર તો હેડ હવે તું હું જા, હું જઉં શેતમ.
અને હું શું કહું, અહીં ગાડી મારા હાથર ગોળીઓ આજ લાવવી પડશે.
હા કઈ લાવું?
આજે તબિયત નરમ હ.
સેનેક્સ લાવું?
હવે સેનેક્સ ખબર નહીં તો એ ડૉક્ટર બોલાય યાર, ગમે તેમ કર, ફોન કર તું.
પેટમાં દુખાવો બંધ થાય. ચમ શું થયું? ઈનો બીનો લે લે ને.
પણ લે જો ને,
ઓહો બહુ ગંધા હે. તો હારું હેડ, હું ડોક્ટરને બોલાવતા આવું.
જા ફોન કર, બોલા ના જતો.
હારું.
હાય હાય, આ બેહણાનું ચવાણું ના ખવાય બાપા. ચવાણું ખાધું ને, હા અત્યાર સારું લાગ્યું. હમ આ છોકરો આવત સારું. હા હા, હે ભગવાન, અરે દેખાતોય નહીં.
કેટલું દૂર છે હજુ? હા આવી ગયું,
હા, કોણ? ના યાર, અત્યારે તો હું વિઝિટ ઉપર છું. હા, એક કાકાની તબિયત ખરાબ છે ને, હા તો હું વિઝિટમાં ગયો. ચાલવાનું ખેતરની અંદર. હોવે. ગાડી નહીં જાય એની અંદર. હમ. ના યાર, અત્યારે નહીં મેળ આવે મારે. હા, નહીં નહીં, એવું લાગે તમે હજી 5 વાગે આવી જાઓ દવાખાને. હા, સારું સારું, વાંધો નહીં.
આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા.
હા, સારું.
આવી ગયા. અહીં મૂકું ને.
આયા ભાઈ.
શું છે કાકા?
ઓ હો સાહેબ,
હા.
જો શરીર બરફ જેવું થઈ ગયું.
કાકાને તાવ હોય એવું લાગે. કાકાને
હમ.
કાકાને ગેસ થઈ ગયો એવું લાગે.
ગેસ થઈ ગયો.
હા, ગેસ થઈ ગયો કાકાને.
તે ગેસનું શું કરશો હવે?
હવે તો બોટલ ચડાવી પડશે કાકાને.
બોટલ ચડાવી દો,
હો,
ગેસની
ગેસ નીકળી જશે ને.
મોટી બોટલ ચડાવી પડશે ગેસની એમને.
બોટલ ચડાવે.
ગેસની
ગેસને જ પાછો પાડે હતા.
એવું.
તમને ગેસ થઈ ગયો.
હા,
પેટ કડક થઈ ગયું.
હા.
એ અહીંયા દુખો.
હા હા.
અહીંયા અહીંયા
અલ્યા ભાઈ,
ઓ બાપા.
બોટલ વગર એમને મટા નહીં.
આ મારા કાકા હતા ને તો બેસનામ ગયા ને તો ચવાનું બુકાટી ખાઈ ગયા.
હમ. હા, તે એમને ગેસની તકલીફ.
એટલે ચવાણું ખાધું અને ચા પીધો અને ભૂખ લાગી ને બટાકો હતો તે બટાકો શેક્યો ખાધું.
ચા બહુ પીતા એવું લાગે કાકા. હા હા. ના, શું કરું? બોટલ ચડાડીએ લેડા, મારે મોડું થાય, પેશન્ટ.
ચડાવી પડશે. કઈ છે બોટલ?
જાઓ તમે બોટલ લઈ આવો, જાઓ દવાખાને.
ગાડીમાં ગાડીમાં
હવે ગાડી પડી અંદર, જાઓ
એ સાલું.
જાઓ, મારે બહુ ટાઈમ નથી. આ કરો છો જીભ કાળા કાળા, હજુ બહાર, હજુ કાળા બહાર.
સાહેબ, આટલી જ જીભ.
આ કાળા, આ કરો, આ કરો.
હા હા.
હા હા.
કેવી બીપી કેટલી હશે?
ડોક્ટર સાહેબ દબાઈ
કંટ્રોલમાં આવી જશે બીપી?
બીજી કમર થઈ જાય.
દબાઈને માર નાખવાના.
હો,
સાહેબ, સવારમાં એક દુખાવાની ગોળી આલી દીધી હતી.
હવે હમણાં શું કરવું પડશે? ગેસની બોટલ ચડાવવી પડશે.
ગેસની.
તમે જશે લેવા?
હું કેમનું જાઉં?
હા, લાવ કમ્પાઉન્ડરને ફોન કરું.
ડોક્ટર એવો હો ને, દબાઈ દબાઈને માર નાખવાની. ગેસની બોટલ છે હરકી.
હલો.
બાપા, તું ચિંતા ના કરે.
હલો, હા, આપણે એક ગેસની બોટલ ખરી ને,
હા.
હા, સારું સારું.
એ લઈને આવી જાઓ. ચલો અહીં ગાડી.
કઈ ગાડી?
અહીં આ એક કાકા હે ને આપણે જે અંદર આપણે સરદારપુરા એ તઈ ગાડી.
હા, સારું સારું.
સારું,
ઓહો ભાઈ, સાહેબ સાહેબ, ઉતાર રાખો ને, કાકાની તબિયત બગડી.
બોટલ મોંઘી પડશે હો ને. હા,
બગડતી જાય સાહેબ.
બોટલ 1500 રૂપિયાની આવશે.
હા, કશો વાંધો નહીં, પૈસા તો ખર્ચી નાખશે આ મારો છોકરો.
હવે જમીનના પૈસા પડ્યા ને પેલા 2000 રૂપિયા હું આપી દઈશ બાપા.
સારું,
સારું સારું.
ખાતામાં પડ્યા હે બાપાના.
ઓહો.
આ શરીર ચમ આમ થાવે?
શરીર એવું થઈ ગયું.
હા, અલ્યા ભાઈ, કેટલી વાર?
આવી જશે હવે.
હા
કાકા લેપ લેપ મારજો પાછા ને, લેપ મારવા દુખાવો થઈ ગયો ને.
એટલે આ હો ભાઈ.
ઉભા રહેજો.
ઓહો.
એ મેલો ઉભા રહું, પેલે એવું જોર દો પાઇપ.
ઓ બાપા, અલ્યા બોટલ, ગેસની બોટલ
હા ભાઈ, અમને જોયું નતું તો પાછું મારે પાછું આવવું પડ્યું.
અલે ભાઈ, આ બોટલ ગેસની?
સાહેબ.
મને ખબર નથી કે સાહેબે મંગાવી છે.
ઓ સાહેબ,
ઓ સાહેબ, ગેસની?
અલા કહ્યું નતો બોટલ ચડાવી પડશે એમ. શું તમને ગેસ થઈ ગયો એટલે હું શું કરું તા?
ગેસની બોટલ ચડાણી. ઓહો, અચાનક પૂરી થવાની
ઓહો હો હો હો, આ તો
એ તો ફૂલ મૂકી દઈએ ને, વાંધો નહીં.
સાહેબ. 15 કિલોની, 20 કિલોની?
સાહેબ ધીમે ધીમે ચડાવજો.
15 કિલો, 15 કિલો.
સાહેબ ધીમે ધીમે ચડાવજો ના કાકો.
બીમારી એવી ભયંકર થયેલી એટલે ગેસ જ ચડાવવો પડે ભાઈ ને. કાકા, ખાવામાં તમે મર્યાદા રાખો, તમારી પાચન શક્તિ નબળી થઈ ગઈ હવે. એ તો સારું થયું કોને
લાવો હાથ લાવો, કાકાનો હાથ લાંબો કરો. બટન ખોલ નાખો.
સાહેબ મળી ગયા તો સારું થયું, નહીં તો આ વિઝિટમાં આવતા જ નહીં. હવે આજ પછી આવું ખાવાનું નહીં હો. તો કેટલું અમારે કહેવું પડ્યું તો આયા.
કાકા રગોઈ મળતી નહીં.
મળી લેશ.
આમ પકડો, આમ દબાઈ.
તમે રાખો, તમે રાખો આજે.
રાડ પાડો.
આ
એટલે
ઓ બાપા મારે જો.
હલાવતા નહીં હાથો ને.
લોહી લોહી નીકળી, લોહી લોહી લોહી.
અરે નેકારવાનું એવું લોય તો પાછું તું
લોહી તો નીકળશે. હલાવતા નહીં હાથ, હાથ લાંબો રાખો, હાથ આમ ઊંચો કરો, અહીં ઊંચો કરતો
ઓહો આ ડોક્ટર હ કે ડોબા ડોક્ટર દેજો. આ ગેસની બોટલ ચટાવો. હા હા
વધારે તો વાળા.
હા,
વધારે વધારે વધારે.
રાગે રાગે ના ટાળ ચડી જશે તો બીપી લો થઈ જશે ભાઈ સાહેબ.
કાકાના હાથ તો કેવા થઈ ગયા. ચાલ ના બીમાર આવાય. કેટલા ટાઈમથી દુખવા?
આ દુઃખ તો ખાસા સમયથી
હવે આમ ચવાણું ખાધી તાર નહીં કાચા સમયથી તો
હારથી બળ વહેલા આવી ગયા ને. વહેલા ફોન ના કરે તો પતી જ ગયેલું કામ હતું.
નતા પતી જા
મારા બે વિઝિટો થઈ જવાનું.
એવું એમ.
સારું થયું હે ને, બોટલ જવા મળે સારું લાગ્યું.
ભાઈ.
એટલે તમે વહેલા ના આવ્યા તો કાકા પતી જાત
હા,
ના પતિ ના થાય, મારા બે વિઝિટ હતી બીજી.
તા. હા હા હા.
બહાર જવાના હતા.
એવું લાગે પછી કાલે એક બોટલ ચડાવી લેજો.
પણ આ બચી જાય ને એક મહિનો જીવે તો બહુ થઈ ગયું. એટલે મારો કે પેલી જમીન નોમ કરાણી
હા, હવે હાથમાં કશું રહ્યું જ નહીં કાકા. ખાતા નહીં શું?
ખાય છે પણ એવું જ.
ઠંડી બંડી ચડત કહી દેજો.
હાર હા.
શરીર ગરમ આપો ને, તાવ હજુ થોડો.
એટલે રમેશભાઈ બોટલ તો અડધી થઈ ગઈ પણ
અરે આ બોટલ હતી પણ પેટ તો વધારે ફૂલ્યું હોય.
અલે એટલે પકડજો, પકડ.
મેલો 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 મેલો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, કેસ કરી દે તમારા ઉપર.
હા,
હા, મારા બાપાને કંઈક થયું તો એક રૂપિયો નહીં મળે તમને.
અલા કશું થાય નહીં, અને કશું થાય નહીં,
એટલે મારા બાપાને પેટ ફૂલી ગયું ને.
હા પણ એ ના આવું ને આવું ફૂલશે તો ફૂટી જશે યાર.
કશું ના ફૂટે. કો લો દબાવો છે, લો લગાવો લગાવો
અરે
હા હા હા
લગાવો લગાવો.
અરે ઓછું થઈ ગયું
હા
બરાબર દબાવ દબાવ લગાવો, હેડો લગાવો લગાવો, દબાવો દવા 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 દબાવો.
એટલે સાહેબ આમ તો
હા
હા, થઈ ગયું ને?
હારી હવા નીકળી ગઈ બધી લાગે.
હા
હા,
સાહેબ,
હા ગેસ નીકળી ગયો હો ને.
હા
ગેસ મટી ગયો. હો
મને તો એવું લાગતું હતું કે આફર ગયું કાકાનું પિક્ચર.
બોટલ પૂરી થઈ ગઈ.
હા,
કાઢી નાખ એવું.
જા
હજુ કમ્પ્લીટ થઈ ગયું હો ને?
જો
હા,
આવ.
7 ઇંચ પેટનું લેવલ એક જ થઈ ગયું.
હા જો.
દવા ગોરી એ તમને બધું આપી દઉં, દવાખાને આવી જાઓ.
તમે યાર ખારા ક્યાં ભગવાન જ્યાં ડોક્ટર. હા
હા,
3000 રૂપિયા ફ્રી થઈ આપણી.
હા
3000 હાલ દેજે એ ડોક્ટરને.
હાર
જો
લેણામાં આપણી ફ્રી આપી દો હેડો.
કેટલા થયા?
2800 રૂપિયા આપી દો હેડો.
2800 રૂપિયા.
અલે ભાઈ હોતા છે 2800 રૂપિયા.
કાકા નક્કી કરીને મેં ફોન કર્યો હતો.
હા
અજય
ભાઈ 200 રૂપિયા હાલ દે ને યાર,
1500 રૂપિયાની બોટલ ચડાવી.
1500 રૂપિયાની.
મારા બાપો કે ખરું ભાઈ.
આપી દે હેડો કાકા, એ તો મેં ફોન કર્યો એટલે આયા.
મારી જોડે પૈસા નહીં અત્યાર,
આ તો તમે ફોન કરે એટલા એને આને ફોન કરે તો હું આવવાનો જ નતો.
મને ખબર હતી તારા બાપાના હાથ કરાવે એટલે હું નતો ફોન કરાવતો.
એટલે ભાઈ એ કરે એ ખરું.
લેણો આપી દો હેડો. મારે વિઝિટમાં જવાનું છું,
તમને તો ખબર ને કાં કેટલા આવ્યા
હવે મને કોઈ દિન તમારે વચ્ચે નહીં રાખવાનું, તમારા 2800 રૂપિયા દેવાના.
બાપા આલે ને
મારે વિઝિટમાં જવાનું હેડો.
મારી જોડે નહીં અત્યાર.
હા હા સાહેબ.
ભાઈ.
અત્યારે પૈસા ચોઈ લાવું.
અલ્યા નહીં ચાલા, કેટલા પૈસા પડ્યા છે ખેતીના ને બેતીના.
આવું થશે ને તો આખર ઝેરનું ઇન્જેક્શન નાખીને મારી નાખે.
એટલે ભાઈ
હાલ દેજો
એટલે ભાઈ સાહેબ, એવું ના કરશો, આપી દઈશું પૈસા તમારા. મારા બાપુને યાર તો હું આપી દઈશ.
આપી દેશે થોડા ઘણા.
એટલે ચલો પેટી લેતા ગાડીએ.
અજય, સંભાળીને તું હાલ દેજે સાહેબના પૈસા. હા, હોજે સાહેબ, આ હોજે દૂધ લઈને આવે એટલે ગમે તે સેટિંગ કરાવો હો.
લેડો અને દવા રણજી સર.
આ બાટલો પકડો.
એ દવા પૈસા આલે પછી ચાલજો ને, તો એ દવાના પૈસા રહેશે. આ તો બહુ ચૂંટા છે બાપ દીકરો બે.
અને પકડો.